નમસ્કાર, અમૂલ યંગિસ્તાનના એપિસોડમાં આપનું સ્વાગત છે. આજે આપણે જાણીશું કે ન્યૂઝ ચેનલ કેવી રીતે કામ કરે છે. અમને પણ નથી ખબર અને તમને પણ. તો ચલો તૈયાર થઈ જાઓ સમાચારની દુનિયામાં ડોક્યુ કરવા માટે. હું છું તમારી દોસ્ત કામાક્ષી.
નમસ્કાર, હું છું સમાયા.
નમસ્કાર, હું છું માહી.
તો ચલો ન્યૂઝ ચેનલની સફરની શરૂઆત કરીએ.
યાર, જો તો ખરી, કેવી ઓફિસ છે, કેવી રીતે લોકો કામ કરે છે. તને જાણવું છે, મને પણ જાણવું છે અને આખા ગુજરાતને જાણવું છે.
એ ગાઈઝ, આમ આટલું મોટું gujarat છે તો news ક્યાંથી આવતી હશે? કોઈને પૂછવું છે? ચલો, હું તમારી સાથે વાત કરી શકું છું?
હા, ચોક્કસ.
તમારું નામ શું છે?
મારું નામ ગજેન્દ્ર છે. હું અહીંયા ઇનપુટમાં કામ કરું છું.
ઇનપુટ એ શું છે?
ઇનપુટ એટલે એવું વસ્તુ કહેવાય કે ચેનલમાં મેન હાર્ટ કહેવાય, કે જ્યાં સમાચાર આવતા હોય એટલે એને ઇનપુટ કહેવાય. જે આખા ગુજરાતમાં અમારા ટીમ રાખેલી હોય, એ ટીમ વોટ્સઅપ ને સોશિયલ મીડિયાથી એવી રીતે કનેક્ટ રહે અને અમને દરેક મિનિટના સમાચાર મોકલે. એટલે તમારે ક્રાઇમ જોવું હોય, બાળકોના સમાચાર હોય, કાં ઇવેન્ટ હોય, કાં સરકારની જાહેરાતો હોય, કોઈ પણ સમાચાર સૌથી પહેલાં અહીંયા આવે છે. એટલે તમને સરળતાથી એ સમાચાર અમે આપીએ છીએ. જે એ અમારી બીજી ટીમ હોય છે જે આઉટપુટ કહેવાય, એ આઉટપુટની ટીમ પછી તમે જે ટીવીમાં જુઓ છો તે ટીવીમાં આઉટપુટ જોવે છે. તો હું તમને આઉટપુટમાં અમારે પ્રણવભાઈ કરીને છે, એ તમને વધારે જાણકારી આપશે.
પ્રણવ અંકલ, હું તમારાથી 2 મિનિટ વાત કરી શકું છું?
હા, શ્યોર.
તો પહેલા અંકલે કીધું કે આઉટપુટ હોય, તો આઉટપુટમાં શું હોય?
ઓકે, આઉટપુટ મતલબ જે સમાચાર ઇનપુટ આપે છે ગુજરાતભરના કે દેશભરના, એ સમાચારને લોકો સરળ રીતે સમજી શકે તે રીતે એને એની રજૂઆત કરવાની. બીજા નંબરમાં સમાચારની જે કાંઈ અસર પડી શકે છે તેને લઈને એનું જજમેન્ટ લેવાનું, સમાચારને હ્યુમન ઇન્ટરેસ્ટમાં ડેવલપ કરવાના. પછી તેમાં આપણે તમે ઘરે જોતા હશો કે તેમાં કોઈ ફોન આપે છે, ફોન ઇન ઇન્ટરવ્યૂ આપે છે, કોઈ એમાં બાઇટ આપે છે, રિએક્શન આપે છે કે કોઈનું આપણે એમાં લાઈવ જોડીએ છીએ. તો એ સમાચારની સ્ટેપ બાય સ્ટેપ થતી પ્રોસેસ છે. જે કરવાનું જે છે, જે ડિસિઝન લેવાના છે એ આઉટપુટ લે છે. તમારા સુધી અસરકારક સમાચાર જે છે એ આઉટપુટની ટીમ પહોંચાડે છે. એક બધાનો એક સંયુક્ત એક એફોર્ટ છે કે જે તમને ટીવીમાં તમને જાણવું જે છે, જે તમને સરળ રીતે સમજાય છે, એ રજૂઆત કરવાની જવાબદારી આઉટપુટ ટીમની છે.
Thank you uncle.
આ તો જો, કેટલી મસ્ત મસ્ત ડિઝાઇન્સ બનાવે છે કમ્પ્યુટર ઉપર. આજ સુધી તો આપણે પેપર ઉપર જ બનાવ્યા છે, પણ આ તો કમ્પ્યુટર ઉપર બને છે. ચલ, આપણે આમને પૂછીએ કે આ બધું કેવી રીતે થાય છે. હું તમારી સાથે 2 મિનિટ વાત કરી શકું?
હા.
તમારું નામ શું છે?
જીતેન્દ્ર.
તમે મને કહી શકશો કે આ બધું શું થાય છે અને આને શું કહેવાય?
આ બધા ગ્રાફિક્સ ને એનિમેશન થઈ રહ્યું છે. જે આઉટપુટમાંથી ઇન્ફોર્મેશન આવે, એનામાં જે શો બને કે જે news બનવા જોઈએ, એના માટેના ગ્રાફિક્સ બની રહ્યા છે ટીવી માટે.
Thank you. શું થયું?
આપણે જે વિડીયો જોઈએ છે ને ટીવી પર, એ અહીં એડિટ થતો હશે. એક્સક્યુઝ મી, આ તમે શું કરો છો?
હા, અહીંયા અમારે ત્યાં એડિટિંગ થાય છે. એકચ્યુઅલમાં તમને જે સમજાવવામાં આવ્યું ત્યાં ઇનપુટ આઉટપુટ એવી રીતે એ લોકોએ જે સમજાવ્યું, ત્યાંથી અમારી પાસે જે સ્ટોરી આવે એ સ્ટોરી પછી અમારી પાસે બધા વિડીયો આવ્યા હોય, એ વિડીયો અમે આ સોફ્ટવેરમાં અહીંયા આવી રીતે ઉતારીને પછી એને પ્રોપરલી અમે બધા વ્યવસ્થિત ટ્રીમ કરીને અને પરફેક્ટલી અમે એને એડિટ કરીને પછી એને એક્સપોર્ટ કરીએ. અને એક્સપોર્ટ કરીને પછી અમે જ્યારે અહીંયા આ એક બીજું સોફ્ટવેર છે એની અંદર જ્યારે અમે ડ્રોપ કરીએ ને, એટલે સીધું ડાયરેક્ટ પીસીઆરમાં જાય અને પીસીઆરથી પછી તમે સીધું ડાયરેક્ટલી ટેલિકાસ્ટ થાય, એ તમે પોતાના ઘરે જોઈ શકો. એ આખે એવું છે.
Okay, thank you.
Okay, thank you.
કેવું લાગ્યું? મજા આવી ને? આપણે ઘણા બધા લોકો સાથે વાત કરી ને એમને આપણને કેટલું બધું શીખવાડ્યું. પણ આ કશું નવું લાગે છે. ચલો આપણે એમને જઈને પૂછીએ.
તમે અમારી સાથે 2 મિનિટ વાત કરી શકશો?
જરૂર.
તમારું નામ શું છે?
વિવેક.
અચ્છા, તમે અમને સમજાવી શકો કે તમે શું કરો છો?
આ આપણી ડિજિટલની વેબસાઇટ છે. હવે તમે ટીવીમાં જાણ્યું કે સૌથી પહેલાં સમાચાર ઇનપુટ પાસે આવે છે. એ જ ઇનપુટ અમને પણ સમાચાર પ્રોવાઈડ કરે છે અને અમે એમાંથી એને સમાચારને ડેવલપ કરીએ છીએ. અને ટીવીમાં એ તમને ટીવીમાં જોવા મળશે, પણ ડિજિટલ એવું પ્લેટફોર્મ છે કે સીધું જ તમને તમારા ફોનમાં, તમારા મોબાઈલમાં, એપ્લિકેશનમાં તમને ડિજિટલ સમાચાર પહોંચાડશે. તો અમે ડિજિટલના સમાચાર લોકો સુધી પહોંચાડવાનું કામ કરીએ છીએ. આ ડિજિટલમાં ઘણા બધા અલગ અલગ સેગમેન્ટ હોય છે. gujarat છે, ભારત છે. તમને અહીંયા વીડિયો પણ જોવા મળશે. જે વીડિયો તમે ઇન્સ્ટાગ્રામ, સોશિયલ મીડિયામાં જોઈ શકો, એ તમને અહીંયા ડિજિટલ આપણા પ્લેટફોર્મ પર પણ જોવા મળશે. વર્લ્ડ કેટેગરી, અલગ અલગ બધી જ કેટેગરીઓ હોય છે. તો એ news તમને તમારા ફોન સુધી પહોંચાડવાનું કામ કરે છે.
Thank you.
આપણે ઇનપુટ જોઈ લીધું, આઉટપુટ પણ જોઈ લીધું, વેબસાઇટ જોઈ લીધી, પણ આ અંકલ શું કરે છે? આ અંકલ તો યુટ્યુબ જોવે છે.
ના ના, હું યુટ્યુબ નથી જોતો.
અંકલ, હું તમારી સાથે 2 મિનિટ વાત કરી શકું?
Yes, sure.
તમારું નામ શું છે?
મારું નામ પૂર્વાંગ છે.
તમે મને કહી શકશો કે તમે શું કરો છો?
હું છે ને સોશિયલ મીડિયા ચાર પ્લેટફોર્મ હોય છે. ટ્વિટર હોય છે, ઇન્સ્ટાગ્રામ હોય છે, યુટ્યુબ હોય છે એન્ડ ફેસબુક હોય છે. એની અંદર તમે લોકો જે news જુઓ છો એ પહોંચાડવાનું કામ અહીંથી થાય છે. તમને કેવા ટાઈપના news જોવા ગમે છે, રીલ્સ જોવી કેવી ટાઈપની ગમે છે, એ બધો કન્ટેન્ટ અહીંથી ડિસાઈડ થાય ને અહીંયાથી પોસ્ટ થાય છે.
Thank you.
Yes, welcome.
અરે, આ જો, આ ઓપરેશન થિયેટર જેવી લાઇટ છે. અંદર શું થતું હશે? ઓ, અહીંયા તો શૂટિંગ થઈ છે. બહુ જ એક્સાઇટિંગ છે. ચાલ, આપણે અંદર જઈને જોઈએ.
એ અંદર શૂટિંગ નથી ચાલતી ને? જોઈ લેજે.
હાય, તમે તો એન્કર છો ને? અમે તમારી સાથે 2 મિનિટ વાત કરી શકીએ છીએ?
Yes, sure.
હાય, તમારું નામ શું છે?
મારું નામ મયુરી છે.
અચ્છા, તો તમે આ આખા સ્ટુડિયોનું ટૂર કરાવશો અને સમજાવશો કે આ અહીંયા શું, કઈ કેવી રીતે ચાલે છે બધું?
Yes, of course.
તો દીદી, તમે અમને સમજાવશો કે આ સ્ટુડિયોમાં કેવી રીતે કામ થાય છે, તમે બેઠા છો એને શું કહેવાય છે અને કેવી રીતે કામ થાય છે?
શ્યોર. સો આ સ્ટુડિયો છે, આપણે જ્યાં અત્યારે ઊભા છીએ એને સ્ટુડિયો કહેવાય છે અને અહીંયા એન્કરિંગ થાય છે, અહીંયા બુલેટિન થાય છે. ખાસ કરીને બુલેટિન અને પેનલ ડિસ્કશન, જે ડિબેટ થતી હોય છે, જે પ્રાઇમ ટાઈમ ડિબેટ થતી હોય છે, એ બધું અહીંયા થાય છે. તો અહીંયા જે પોઝિશન છે એ સિટિંગ બુલેટિન માટેની છે. જ્યારે અમે લોકો સ્પીડ ન્યૂઝ કરતા હોઈએ છીએ અથવા જ્યારે પેનલ ડિસ્કશન હોય ત્યારે જે ગેસ્ટ અમે બોલાવતા હોઈએ છીએ, તો ગેસ્ટના સિટિંગ એરેન્જમેન્ટ માટે અહીંયા આ રીતનો સેટઅપ છે. પછી હું તમને અલગ અલગ પ્રકારે અહીંયા બુલેટિન થાય છે અને એન્કરિંગ જે છે ને બહુ જ મોટી જવાબદારીવાળું કામ છે. એન્કરિંગ, I think, એક ન્યૂઝ ચેનલમાં સૌથી વલ્નરેબલ કોઈ જોબ જો હોય ને તો એ એન્કરિંગની જોબ છે. તમારે બહુ જ સજાગ રહેવું પડે, બહુ જ એલર્ટ રહેવું પડે, બહુ જ ધ્યાન રાખવું પડે. તમારા જે ઉચ્ચારો છે, જે સમાચાર છે એ તમે વાંચો તો એકદમ સ્પષ્ટપણે તમે વાંચો, બધાને સમજાય એ રીતે વાંચો અને ઓડિયન્સને ધ્યાનમાં રાખીને. અને તમારી ઓડિયન્સ કોઈ પણ હોઈ શકે, એટલે ઓડિયન્સનો જે સ્કોપ છે ને એને બહુ જ ધ્યાનમાં રાખવું પડે. કોઈ સામાન્ય માણસ હોઈ શકે છે તમારી ઓડિયન્સ, કોઈ પોલિટિશિયન પણ હોઈ શકે તમારી ઓડિયન્સ, કોઈ પોલીસવાળા પણ હોઈ શકે તમારી ઓડિયન્સ, ઘણા બધા લોકો તમારી ઓડિયન્સ હોઈ શકે, એટલે બહુ જ એલર્ટ રાખીને આ કામ કરવાનું હોય છે. તો આ સ્ટુડિયોમાં એક સાથે ચાર સેટઅપ છે આપણી પાસે. એટલે આ એક સિટિંગ બુલેટિન જ્યારે થાય એનું આ સેટઅપ આપણે જોયું. હવે હું તમને ત્યાં લઈ જઉં છું. એલઈડી સેટઅપ છે. આ જે સેટઅપ છે એમાં મોસ્ટલી મોટાભાગના બુલેટિન અહીંયા થતા હોય છે, જે સ્ટેન્ડિંગ બુલેટિન હોય છે. જેમ કે અત્યારે તમે જુઓ કે આ ટ્રેન્ડિંગ 10 લખ્યું છે. સો અત્યારે જે 10 વાગ્યાનું રાતનું બુલેટિન થશે તો એ અહીંયા થશે. તો અહીંયા અમે લોકો ઊભા રહીએ છીએ અને અહીંયા ઊભા રહીને પછી અમે લોકો સામે અહીંયા કેમેરામાં જોવાનું અને અહીંયા કેમેરામાં જે રીતના હું અહીંયા છું તો હું અહીંયા ઊભી રહી જાઉં છું અને ત્યાં જે કેમેરામેન હોય એ મારી ફ્રેમ બનાવે અને અહીંયા સામે જોવાનું. અહીંયા બે કેમનું સેટઅપ તમે લોકો જોતા હશો, રાઈટ? બે કેમેરા એકસાથે ગોઠવેલા છે. તો બે કેમેરા એટલા માટે ગોઠવેલા છે because જ્યારે કોઈ breaking news આપણી પાસે આવે છે અને જ્યારે ફિલ્ડ ઉપર જે રિપોર્ટર હોય છે, તો એ ફિલ્ડ ઉપરથી આપણને તરત ઇન્ફોર્મેશન આપશે. એ રિપોર્ટરનું લાઈવ જ્યારે હોય તો એ લાઈવ જ્યારે કનેક્ટ થાય તો અમારે સેકન્ડ કેમેરામાં જોઈને રિપોર્ટરને ક્વેશ્ચન્સ કરવાના છે. એટલે આ રીતના જે ફર્સ્ટ કેમેરો છે એની અંદર ટેલિપ્રોમ્પ્ટર છે, એની અંદર news વાંચવાના છે અને એની બાજુનો જે કેમેરાનો સેટઅપ છે એની અંદર અમારે રિપોર્ટરને ક્વેશ્ચન્સ કરવાના છે. સો આ રીતનું આ સેટઅપ છે. આ એલઈડી સેટઅપ આને કહેવાય છે. અહીંયા સ્ક્રીન્સ બધી જે છે ને એ ગ્રાફિક્સ જ્યારે અમારે બુલેટિનમાં વાંચવાના હોય તો એ ગ્રાફિક્સ પણ અહીંયા પ્લે થાય છે. અહીંયા વિઝ્યુઅલ્સ પ્લે થઈ શકે છે. જ્યારે અમારે શો કરવા હોય, કોઈ સીસીટીવી ફૂટેજ છે કે કોઈ ગ્રાફિકલ ઇન્ફોર્મેશન્સ છે જે અમારે બતાવવાની છે, કોઈ વિઝ્યુઅલ્સ એવા અમારે બતાવવાના છે, સો એ news ઉપર ડિપેન્ડ કરશે, પણ એ અમારે અહીંયા ઊભા રહીને એને એ રીતના બતાવવાનું હોય છે. So this is the second setup કે જે મોસ્ટલી સૌથી વધારે યુઝ જે થાય છે. સો આ તમે લોકો જે જોઈ રહ્યા છો આ ઇન્ટરેક્ટિવ ફ્રેમ છે. ખાસ કરીને વેધરનું જ્યારે અમે લોકો પ્રિડિક્શન્સ બતાવતા હોઈએ છીએ, હવામાનના સમાચાર જે બતાવતા હોઈએ છીએ, વિન્ડીની વેબસાઇટ હોય, એ બધી ડિટેલ્સ, ગ્રાફિકલ ઇન્ફોર્મેશન એ બધી અમે અહીંયા બતાવતા હોઈએ છીએ. હવે આ જે પાછળ તમને દેખાય છે આ ગ્રીન સ્ક્રીન છે, જેની અંદર ક્રોમા થતું હોય છે અને ક્રોમામાં જે સમાચાર બહુ સંવેદનશીલ હોય તો એના માટે અલગ ક્રોમાનો આ સેટઅપ હોય છે, એના માટેનો અલગ આ સ્ટુડિયો સેટઅપ છે કે જેમાં ક્રોમાના news અમે લોકો વાંચતા હોઈએ છીએ.
એન્કર મયુરી દીદીએ આપણને દેખાડ્યું કે આ ક્રોમા છે, પણ તમને ખબર છે આ મેજિક વોલ છે? ચલો આપણે મારી સ્કૂલે પહોંચીએ. તમને એવું લાગે છે ને કે હું સ્કૂલ પહોંચી ગઈ, પણ ના, હું તો અહીંયા સ્ટુડિયોમાં જ છું. તમને આ વોલ ઉપર જે લાવવું હોય તમે લાવી શકો, પછી એ પાણી હોય કે એરોપ્લેન હોય કે ટ્રેન હોય, તમે દુબઈના બુર્જ ખલીફા તક પહોંચી શકો છો. મને આ વાત તો ખબર જ નથી, પણ હું સ્ટુડિયોમાં આવી એના પછી મને ખબર પડી છે.
હે, આ જો, આ લોકો શું કરે છે? તે ક્યારે એવા કલરફુલ કીબોર્ડ જોયા છે? ચલો પૂછીએ.
એક્સક્યુઝ મી, તમે આ શું કરો છો?
આ પીસીઆર રૂમ છે. અહીંયાથી ન્યૂઝ ઓન એર જાય છે. આ જે સિસ્ટમ છે એને પેનલ કહેવામાં આવે છે. અહીંયાથી જે વિડીયોઝ એ બધું, જે બાઇટો જે હોય એ બધું અહીંયાથી પ્લે થાય છે. એ બધું હું જોઉં છું. આ જે સિસ્ટમ છે એને સ્વિચર કહેવામાં આવે છે. જેમ કે આ વિન્ડો તમે જોઈ શકો ને, એ વિન્ડો બનાવવામાં આવે છે. ક્યારે કઈ વિન્ડો લેવી એ બધું આના હાથમાં હોય છે. આ જે છે સિસ્ટમ એ છે સીજી. ત્યાંથી બધા ગ્રાફિક્સ પ્લે થાય છે, ઓગમેન્ટ ટાઈપ બધું જે નીચે ટેક્સ ને એ બધું તમે જોવો છો સ્ક્રીન પર, એ બધું અહીંયાથી પ્લે થાય છે. અને આ જે છે એ છે ઓડિયો. જેમ કે એન્કર બોલે છે, કોઈ બાઇટ આવે છે, તો એ બધું એ ભાઈ મેન્ટેન કરે છે. મતલબ આખું ઓડિયો એ ભાઈ મેન્ટેન કરે છે.
Ahmedabad International Book Fair 2025.
Ahmedabad International Book Fair 2025.
તમારા પુસ્તકોની જાદુઈ દુનિયામાં સ્વાગત છે.
તમને ખબર છે, આ માત્ર બુક ફેસ્ટ નથી, આ તો પુસ્તકોનો મહાકુંભ છે.
અહીં રંગબેરંગી કોમિક્સ અને સ્ટોરી બુક્સ.
પઝલ અને રમતોનો ખજાનો.
સાયન્સ અને ટેકનોલોજીની રસપ્રદ પુસ્તકો.
તો ચાલો, શેની રાહ જોઈ રહ્યા છો? હું છું માહી ને મારા મિત્રો સમાયા અને કામાક્ષી.
અહીં છે પ્રાણીઓની કહાનીઓ, રંગબેરંગી ચિત્રવાળી પુસ્તકો અને એક્ટિવિટી બુક્સ.
અને વિજ્ઞાનની રસપ્રદ પુસ્તકો અને સુપર હીરોની કોમિક્સ.
અહીંયા આપણને હજારો પુસ્તક એક જ જગ્યાએ જોવા મળ્યા.
તમને ખબર છે, આ બુક ફેર વાંચે gujarat 2.0ના અભિયાનનો ભાગ છે અને આનો ઉદ્દેશ્ય છે દરેક બાળકને પુસ્તક પ્રેમી બનાવવું અને વાંચનની આદત વિકસાવવી, અમદાવાદને વિશ્વભરમાં બુક સિટી તરીકે ઓળખાવવું, જ્ઞાન અને કલ્પના શક્તિ વધારવી. અને હા, ગોલ્ડન રૂલ્સ અમારા અને તમારા માટે.
પુસ્તકો સાથે પ્રેમથી વર્તો, તે તમારા મિત્રો છે.
વાંચો, વાંચો અને ફક્ત વાંચો.
પુસ્તકોમાંથી નવી દુનિયાને જાણો.
પુસ્તકો એ છે દુનિયાનો સૌથી મોટો ખજાનો. તેમાં છે અનંત જ્ઞાન અને ભરપૂર આનંદ. અહીંયા આપણને હજારો પુસ્તક એક જ જગ્યાએ જોવા મળ્યા. તો અહીંયા મને એક બેબી દેખાણી છે, આપણે એમનાથી સવાલ પૂછીએ. હાય, તમારું નામ શું છે?
હાય, મારું નામ કલગી છે.
અચ્છા, તો તમે બુક્સ વાંચો છો?
હા, હું વાંચું છું.
અચ્છા, તો તમારી મનપસંદ પુસ્તક કઈ છે?
મારી મનપસંદ પુસ્તક પંચતંત્ર છે.
અને એમાંથી તમારી મનપસંદ વાર્તા કઈ છે?
મારી મનપસંદ વાર્તા સિંહ અને સસલું છે.
અચ્છા, thank you.
તો આજના યંગિસ્તાનના એપિસોડમાં અમે જોયું કે એક ન્યૂઝ ચેનલ કેવી રીતના કામ કરે છે. તો હવે નેક્સ્ટ એપિસોડમાં નયા સબ્જેક્ટ સાથે મળશું. બાય.